બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર આવેલા વાવ તાલુકાની દૈયપ ગ્રુપ ગ્રામ પંચાયત વર્ષ બે હજાર સત્તરથી બે હજાર એકવીસ દરમિયાન સમગ્ર જિલ્લામાં વિકાસ માટે એક આદર્શ મોડલ સાબિત થઈ હતી. આ સમયગાળા દરમિયાન તત્કાલીન સરપંચ પીડી ગઢવીએ વહીવટ, વિકાસ અને જનસેવાના મોરચે અનેક નવીન પ્રયાસો કર્યા હતા, જેમાં દૈયપ, મીઠાવી ચારણ અને મીઠાવી રાણા ગામના શ્રમિકો માટે મનરેગા યોજનાની નીલાબાઈ પીડી ગઢવીના કાર્યકાળ દરમિયાન મીઠી મીઠી વીરડી સમાન સાબિત થઈ હતી. સરેરાશ ત્રણસો ને પચાસ જેટલા શ્રમિકોને રોજગાર મળતો રહ્યો. વા ખાસ વાત એ રહી કે શ્રમિકોને મહેનતાણાના સીધા જ ઓનલાઈન તેમના બેંક ખાતામાં રૂપિયા જમા થતા હતા, જેના કારણે વચેટિયાઓની પ્રથા સંપૂર્ણપણે નાબૂદ થઈ ગઈ હતી. આ બાબતે ગ્રામજનો આજે પણ ગઢવીની પારદર્શકતા અને શ્રમિકોના પ્રેમના વખાણ કરે છે. ગામમાં સીસી રોડ, શાળાના ગેટો, પાણી પાઇપલાઇન, પેવર બ્લોક, રસ્તા તથા ગટર જેવી મૂળભૂત સુવિધાઓ ઊભી કરવામાં આવી. દલિત સમાજની સ્મશાન ભૂમિમાં પણ પંદર લાખના ખર્ચે દિવાલ અને ગટર લાઇનનું બાંધકામ કરવામાં આવ્યું. આવાસ યોજનામાં પચાસથી વધુ નિરાધાર તથા વિધવા મહિલાઓને મકાન મળતા તેમના ઘરનું સપનું સાકાર થયું હતું. વર્ષ બે હજાર વીસમાં કોરોના સૌપ્રથમ કેસ બનાસકાંઠાના વાવ તાલુકાના મીઠાવી ચારણ ગામે નોંધાયો હતો. તે સમયે પણ પીડી ગઢવી જીવના જોખમે લોકો વચ્ચે રહી સતત એક મહિનો સેવા આપતા રહ્યા અને માસ્ક, સેનેટાઈઝર તથા ખોરાકની વ્યવસ્થા કરવામાં તેમની આગેવાની લોકો આજે પણ યાદ રાખી છે. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા સાથે રાણાભાઈ પારેગી, વાવ, બનાસકાંઠા.
રબારી વિક્રમભાઈ હીરાભાઈ, ગામ મીઠા વિચારણ. આ માટી કામનું કામ ચાલે છે, એનો પગાર અમને કમ્પ્લીટ અમારા ખાતામાં પડે છે અને ગામના બધા અરજી ઉપર એ ખોટી છે.
વાલડિયા મોહનભાઈ મનસુખભાઈ, મીઠા વિચારણ. પાટબંધ ચાલે છે નરેગાનું કામ, એમાં અમારે પૈસા મળે છે કાયમી અને અમારા ખાતામાં પડે છે. અમે હરું ફરું કરો.
ઠાકોર જોગાભાઈ મોહનભાઈ, મીઠા વિચારણ. મનરેગાનું આડબંધનું કામ ચાલુ છે. અમને મદદ મજૂરનું રોજીરોટી મળે છે, અમારા ખાતામાં આવે છે અને આ અરજી કરી બધી તદ્દન ખોટી છે.
સાહેબ, આ અમારે કામ ચાલુ છે, અમારા ખાતામાં પૈસા નાખે છે તો અને અમને પૈસા આવે છે અને આ કરે આ બધું ખોટું છે અને ગામમાં પૈસા આવે બબીબેન.
પછી અમને સાહેબ પૈસા મળેલા છે, ખાતામાં કામ ચાલુ છે અને એમાં અરજીઓ કરે બધી ખોટી છે તથા અમારા ખાતામાં અમે જાતે પૈસા ઉપાડો હતો.
હું ગઢવી ભવરદાન દાનજી, મીઠા વિચારણ. છેલ્લા દસ વર્ષથી મીઠા વિચારણમાં મનરેગા યોજનાનું કામ સતત ચાલુ છે. મજૂરોને અને અમને બધાને રોજગારી પૂર્ણ રીતે કોઈ ભ્રષ્ટાચાર વગર મળી રહી છે. જે લોકો અરજીઓ કરે છે એ તદ્દન પાયા વિહોણી અને ખોટી છે. રાઈટ.
ગામ મીઠા વિચારણ, ધીરા મદરુભા વાલડિયા. કોમ ચાલે આડબંધ, એમાં પગાર પડે અમારા ખાતામાં, અમે હાથે ઉપાડા, આ તદ્દન અરજી ખોટી.
રબારી શમશીભાઈ હીરાભાઈ, ગામ મીઠાવી ચારણ. આડબંધના કામમાં પગાર પડે એ અમારા ખાતામાં પડે છે, અમે જાતે ઉપાડા. અરજી કરે એ બધી ખોટે.
રૂપસીભાઈ વાહદાભાઈ રબારી. અરજીઓ કરે એ બધી ખોટી છે. પગાર પડે છે એ અમારા ખાતામાં પડે છે.
વાલડિયા મોહનભાઈ રાયમલભાઈ, મીઠા વિચારણ. અમારા ગામમાં નરેગાનું કામ ચાલે છે, એમાં પગાર અમારા ખાતામાં આવે છે. એમાં જે કરે એ જૂઠું કરે, ઈર્ખો કરે.